પાટડી તાલુકાના ખારગોડા રણમાં નર્મદાનું કેનાલનું પાણી ફરી વળતા અગરિયાઓને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે અંદાજે દસથી વધુ સહકારી મંડળી તેમજ બસોથી વધુ મીઠાના અગરોમાં પાણી ફરી વળ્યા છે. મીઠાના અગરોમાં પાણી ફરી વળતા અગરીઓની હાલત હાલ કફોડી બની છે. દર વર્ષે ખારાઘોડા રણમાં નર્મદા વિભાગની બેદરકારીને કારણે પાણી ફરી વળતા અગરિયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકાર તેમજ નર્મદા વિભાગ દ્વારા આ અંગે યોગ્ય ઉકેલ લાવવામાં નહીં આવે તો અગરિયાઓને રણમાંથી સામૂહિક હિજરત કરવાની સ્થિતિ સર્જાઈ હતી. હાલની વાત કરીએ તો હાલમાં જ રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં અંદાજે બે હજારથી વધુ અગરિયાઓ પોતાના પરિવારજનો સાથે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકાવવાનું આકરું કામ કરવા રણમાં ધામા નાખ્યા છે અને તે દરમિયાન કચ્છના નાના રણના ખારાઘોડાના રણમાં દેગામ સહકારી, સવલાસી સહકારી, હિંમતપુરા સહકારી, સોની સહકારી, કૃષ્ણા સહકારી, રામ સહકારી, દસા સહકારી તેમજ દસાડા હરિજન સહકારી, ડીવીએસ સહકારી, અંબિકા સહકારીમાં મળીને આશરે બસો જેટલા મીઠાના પાટામાં કેનાલનું ચિક્કાર પાણી ફરી વળતા મીઠું પકાવતા અગરીઓની રોજી પણ વધુ મુસીબત બની છે.
અમારી સ્વૈચ્છિક સંસ્થા પાટડી વિસ્તારના રણ વિસ્તારમાં કામ કરે છે, એટલે અગરિયાઓ સાથે અમારે નજીકનો નાતો છે, જેને કારણે અગરિયાઓ પાસે જવાનું વારંવાર બનતું હોય છે. દર વખતે અગરિયાઓનો એક જ પ્રશ્ન ચિંતાજનક હોય છે. જ્યારે પણ અગરિયાઓનું મીઠું પાકે છે ત્યારે જ નર્મદાની કેનાલો તૂટે છે અને એ બધું પાણી અગરિયાઓના પાટા ઉપર ફરી વળે છે. પરિણામે તેમને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો સમય આવે છે. આ અંગે સરકાર પ્રયત્નો કરે છે, પરંતુ જો એકવાર કેનાલ મજબૂત બનાવી આપવામાં આવે તો આ પ્રશ્ન કાયમ માટે દૂર થઈ શકે એમ છે. અને પાણી ફરી વળતા રણના રસ્તાઓ, બધા રસ્તાઓ એકદમ બંધ થઈ જાય છે, જેને કારણે અગરિયાઓને આવવા જવામાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
મારું નામ ભરતભાઈ સોમેરા છે. હું છેલ્લા વીસ વર્ષથી અગરિયા હિતરક્ષક મંચમાં જિલ્લા કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું. અમારા અગરિયા હિતરક્ષક મંચની કામગીરીની મુખ્ય ભૂમિકા જોઈએ તો સરકારની યોજના અગરિયા સુધી લઈ જવી અને અગરિયાના સવાલો સરકાર સુધી લઈ જવાય એ એક મહત્વની કડીરૂપ ભૂમિકા તરીકે અમે કામ કરી રહ્યા છીએ. આ વખતની સિઝનની અગરિયાની વાત કરું તો ત્યારે અગરિયાઓને પડ્યા પર પાટું સમાન પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે આ સિઝનમાં નર્મદા કેનાલમાંથી પુષ્કળ પ્રમાણમાં આજે રણમાં પાણી આવી ગયું છે અને એટલું બધું પાણી આવ્યું છે એના કારણે અગરિયાઓને ઘણું નુકસાન થઈ ગયું છે. એક અગરિયા તરીકે આપણે નુકસાની ગણવી તો મિનિમમ પચાસ હજાર કરતાં પણ વધારે અગરિયાઓને નુકસાન થયું છે. અને નુકસાનીના અંતે જ્યારે વર્ષના અંતે છેલ્લે આપણે જોઈએ તો મિનિમમ બસો ટન જેટલું મીઠાનું આ વર્ષે ઉત્પાદન ઓછું આવશે. ખાસ કરીને જ્યારે વાત કરવી ત્યારે એક બાજુ જ્યારે છેવાડાના ગામોમાં કેનાલોમાં સોપાના ગાંઠિયા સમાન છે કે ત્યાં નર્મદાનું પાણી નથી પહોંચતું, જ્યારે આ બાજુ લાખો ક્યુસેક પાણી રણમાં આજે વેડફાઈ રહ્યું છે. આ એટલું બધું આ સિઝનમાં આ વખતે પાણી આવ્યું છે જેથી આખા સૌરાષ્ટ્રને આખા વર્ષ દરમિયાન પીવાનું પાણી પૂરતા પ્રમાણ મળી રહે તો પણ વધે એટલું બધું પાણી આ વખતે રણમાં આવ્યું છે. એના કારણે અગરિયાઓને આજે ઘણું નુકસાન થઈ રહ્યું છે. જ્યારે આપણે વાત કરી બે હજાર સત્તરની, ત્યારે પુષ્કળ ત્યારે પણ પુષ્કળ પ્રમાણમાં પાણી આવ્યું હતું, ત્યારે સરકારમાં આપણે રજૂઆત કરતી અને નર્મદા સચિવ પણ રણમાં દોડી આવ્યા હતા અને એમને પણ ખુદ જોયું હતું કે ના ખરેખર નુકસાન થયેલું છે. ત્યારે એ વખતે અગરિયા જે અગરિયાને નુકસાન થયું હતું એમને આપણે ફોર્મ ભરાવી અને ત્યાં આપણે આપ્યા હતા ગાંધીનગર અને નેવું લાખ રૂપિયા મંજૂર કરેલા હતા બે હજાર સત્તરમાં, પણ આજ સુધી અગરિયાઓને એમનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. આ વખતે પણ અગરિયાઓને ઘણું નુકસાન થયું છે, તો અગરિયાઓને વળતર ચૂકવાય એવી અમારી એક અપેક્ષા છે.